દાહોદ જિલ્લાના સંજેલી તાલુકા પોલીસ મથકમાંથી પોક્સો એક્ટ હેઠળ પકડાયેલા પ્રેમી પંખીડા ફરાર થયા હોવાનું સામે આવ્યું છે. તો ગત રાત્રિ દરમિયાન પોલીસ મથકમાંથી પોક્સો એક્ટ હેઠળના આરોપી ફરાર થઈ જવા પામ્યા હતા. તો ભોગ બનનારે ચોરી છુપીથી લોકઅપની ચાવી લઈ આરોપીને લોકઅપમાંથી બહાર કાઢી નાસી ગયા હતા. ત્યારે આરોપી બંને પ્રેમી પંખીડા 3 માસ અગાઉ ફરાર થઈ ગયા હતા. આ આરોપીઓને આજરોજ કોર્ટમાં રજૂ કરવાના હતા. તે પહેલા ભોગ બનનારે ચોરી છુપીથી લોકઅપની ચાવી લઈ આરોપીઓને લોકઅપમાંથી બહાર કાઢી નાસી ગયા હોવાનું સામે આવ્યું છે. જેને લઈ આ સમગ્ર મામલે ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિત ટીમો સમગ્ર મામલે તપાસ હાથ ધરી ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. મહેન્દ્ર ચારેલ સાથે CN 24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN 24 news mobile app.